તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચ્ચન નથી, આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા એની ભગવતસિંહ, હું સંબંધમાં આ પાડીને આવ્યો હતો.
હમ.
તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે. એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચ્ચન નથી, ફોનમાં બોલવાળો.
આ પણ હું
મારી ગાડીનો કાચ ફોડ્યો. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું, મારી આબરૂ નાખી તમે અત્યારે. પણ હું ગાવા બેઠો તો માતાજીના સોમ કે મારા છોકરાની સોગંદ છે.
અલ્યા ભાઈ, મારી વાત હા.
ફોન મારા ખોલામાં હતો ને મેં નીકળીને ફોન કર્યો. દોઢસો દોઢસો ગાડી હાકું છું ડિફેન્ડર.
અરે જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ. મારે નથી ગાડી જોતી.
સારું, ચલો, ઓકે. હા હા, ભલે ભલે, હા હા.
રેડી? તમે તૈયારીમાં રહીજો ફૂલ.
રાણો રાણાની રીતે આ શબ્દ સાંભળતાની સાથે જ પહેલું નામ એ Devayat Khavadનું યાદ આવે. આમ તો વિવાદ અને Devayat Khavadને એ જૂનો નાતો છે. એક સમયે જે દેવાયત સાયકલ લઈને ફરતા હતા તેની પાસે આજે ઓડી સહિતની લક્ઝરીયસ કાર છે. દસ વર્ષ પહેલા ગામડાના કાચા મકાનમાં રહેતો Devayat Khavad આજે રાજકોટમાં તેમના પરિવાર સાથે એક ખૂબ જ લેવિશ બંગલામાં રહે છે. ગુજરાતના ટોચના લોક કલાકારોમાં સામેલ છત્રીસ વર્ષીય Devayat Khavadની સફળતા પાછળ એ તેની વર્ષોની મહેનત છે. જો કે આ તમામની વચ્ચે વિવાદ અને Devayat Khavad એકબીજાનો પર્યાય છે. આ વાત હું એટલા માટે કરી રહ્યો છું કે આજથી છ મહિના પહેલા થયેલી એક ડાયરાના કાર્યક્રમમાં હાજરી આપવા બાબતની બબાલ અને બબાલનો આજે એવો એ અંત તો ના કહી શકાય, પરંતુ બીજો ભાગ આવ્યો કે જેના કારણે સમગ્ર ગુજરાતની અંદર ચર્ચા બની. એક વાત હું તમને સૌથી પહેલા સંભળાવવા માંગુ છું, એ વાત છે આજથી છ મહિના પહેલા થયેલી અમદાવાદના સનાથલની બબાલ દરમિયાનની વાયરલ ઓડિયો ક્લિપ, જેમાં Devayat Khavad અને સામે પક્ષે ડાયરાના આયોજક ભગવતસિંહ ચૌહાણ એ શું કઈ ચર્ચા કરી રહ્યા હતા, ત્યારબાદ આખી વાત આગળ શરૂ કરીએ.
શું મેં કર્યું છે ભાઈ?
તમે આ ગાડીનો કાચ ફોડ્યો તો પછી મારે કલાક કદાચ મોડું થયું. મેં તમને પૈસા નક્કી નથી થયો Devayat Khavad કે આટલા પૈસા ઉલે છે.
હમ
સંબંધમાં મેં હા પાડી અને તમે ગાડી આડી ઊભી રાખી, ગાડીની ચાવી લઈ લીધી, મારા ડ્રાઈવરને હેઠે ઉતાર્યો.
હમ. મારા બે મારા મારા બે લવકુશની સોગંદ, જો હું એવું હલકું કૃત્ય કરતો હોય ને તો.
તો તમારા ભાઈ ભત્રીજો આર્યો હતો, ચાર એકડા થાર આડી ઊભી રાખી દીધી. તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચ્ચન નથી, આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા એની ભગવતસિંહ, હું સંબંધમાં આ પાડીને આવ્યો હતો.
હમ.
તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
એટલે પણ એટલે હા
એફિડેટ એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચ્ચન નથી, ફોનમાં બોલવાળો.
આ પણ હું
મારી ગાડીનો કાચ ફોડ્યો. તમે મેઘરાજને બોલાવ્યો. ચાર એકડા થાર કોની છે? રામભાઈની છે ને થાર?
થાર નહીં, ત્રણ એકડા છે, ત્રણ.
ધ્રુવરાજ ધ્રુવરાજ હા, ત્રણ એકડા થાર ધ્રુવરાજ લઈને આવ્યો, ગાડી ઊભી રાખીને ગાડીને કાચ ફોડ્યો.
હા હા.
આબરૂ કોની કાઢી તમે અત્યારે?
અરે ભાઈ, તમે કોઈની સોગંદ જો કાચ તોડ્યો તેની.
ભગવતસિંહ કાચ ફોડી નાખ્યો, ગાડી મારી લઈ લીધી. અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે Devayat Khavadની ગાડી ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું, મારી આબરૂ નાખી તમે અત્યારે.
તમે તમારું શું કર્યું જાણ મને કહો.
અરે હું કલાક મોડો પડ્યો. મેં તમારી એ આવીને તો મેં ખાધું તમારું બટકું. હું હલકો થોડો છું અને કદાચ મારે મોડું છું.
અરે
તમારે એમ કહેવાનું હતું કે દેવાયત વાટે બેઠો આવો તમે ગમે એટલા વાગે પ્રોગ્રામ કરવો આપણે.
આપણે ભાઈ કેટલા ફોન કર્યા, તમે કોઈ ફોનનો જવાબ?
અરે તમે પણ હું ગાવા બેઠો તો માતાજીના સોમ કે મારા છોકરાની સોગંદ છે.
અલ્યા ભાઈ, મારી વાત
ફોન મારા ખોલામાં હતો ને મેં નીકળીને ફોન કર્યો, દોઢસો દોઢસો ગાડી હાકું છું ડિફેન્ડર. અને હું મેઘરાજસિંહ ફોન આવ્યો તો કીધું, મેં કીધું ભાઈ હું પહોંચું છું, અસલેલી પહોંચી ગયો છું.
અરે અરે જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ, મારે નથી ગાડી જોતી.
સારું ચલો, ઓકે. હા હા, ભલે ભલે, હા હા.
રેડી? તમે તૈયારીમાં રહીજો ફૂલ.
તમે જે ઓડિયો ક્લિપ સાંભળી એ આજથી છ મહિના પહેલા અમદાવાદની અંદર બનેલી એક ઘટના. અમદાવાદના સનાથલની અંદર એક ડાયરાનો કાર્યક્રમ હતો કે જ્યાં Devayat Khavad એ હાજરી ન હતી આપી અને આખી એ બબાલ સર્જાઈ હતી. રૂપિયા આઠ લાખ એ લઈને ગયા હોવાની પણ ચર્ચા એ વખતે થઈ હતી. જો કે હવે ફરી એક વખત Devayat Khavad એ વિવાદમાં આવ્યા છે. ડાયરાના કલાકાર અને તેના માણસોએ તાલાળા ગીરના ચિત્રોડ ગામે અમદાવાદના સનાથલ વિસ્તારમાં રહેતા ભગવતસિંહ ચૌહાણના ભત્રીજા ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હિચકારો હુમલો કર્યો છે. બંદૂક બતાવી અને એવી પણ ધમકી આપી છે કે તને પતાવી દેવાનો છે. એટલું જ નહીં, Devayat Khavad અને તેના માણસોએ સવાર ફોર્ચ્યુનર કાર અને ક્રેટા કારે ધ્રુવરાજસિંહ ચૌહાણની કિયા કારને પાંચ વખત ટક્કર પણ મારી. ત્યારબાદ Devayat Khavadના માણસોએ ધ્રુવરાજ ચૌહાણને પગ એ ભાંગી નાખ્યો છે. જો કે છ મહિના પહેલા જે અમદાવાદના સનાથલના કાર્યક્રમમાં એ વિવાદ થયો હતો એ બદલ બંનેની વચ્ચે ઝઘડો ચરમસીમાએ પણ હતો અને બંનેની એ આમને સામને ફરિયાદ પણ નોંધાઈ હતી. જો કે હવે Devayat Khavad અને તેની સાથે જ તેના પંદર સાગરીતો સામે આખી એક ફરિયાદ નોંધાઈ છે. મોડી રાત્રે ફરિયાદ નોંધાતાની સાથે જ ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા પણ એ તલાળા પહોંચ્યા હતા અને આખી આ ઘટનાની અંદર વિવાદ એ હવે ચરમસીમાએ છે. આખી આ ઘટનાના મામલે મોડી રાત્રે જે ધ્રુવરાજસિંહ ચૌહાણ ઇજાગ્રસ્ત હતા તેને Devayat Khavadની સામે આરોપ લગાવતા શું કહ્યું, સાંભળો એ પણ.
કઈ રીતે બની, શું હતું હકીકત?
અમે સવારના અગિયાર વાગે સોમનાથ જવા નીકળ્યા તો ડાયરેક્ટ જ ફોર્ચ્યુનર ગાડી આગળ ઊભી હતી અને ડાયરેક્ટ જ ઉપર આવીને પાંચ વાર, જે કહેવાય ને કે પાંચ વાર અમને ઉપર ચડાવી દીધી ગાડી. પછી એમાંથી પંદર પાછળ ગાડી હતી ક્રેટા, બંને ગાડી બ્લેક ફિલ્મ હતી, નંબર પ્લેટ હતી નહીં. અને બે ગાડીમાંથી લગભગ પંદરથી ઓછા, મતલબ બાર કે તેર જણા ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા. અને જે ધોકા હતા એ લોખંડના હતા અને જે કાચ, આખી ગાડીના કાચ બાચ મારા બધા ફોડી નાખ્યા. પછી મને બહાર કાઢ્યો, મને કીધું બહાર નીકળ, આ શબ્દ બધા બોલીને, અને મને રિવોલ્વર બતાવી કે ભાઈ આ તારી આટું બે નંબરની રિવોલ્વર લાવ્યો છું, તને પાડી દેવાનો છું એમ કરીને મને ચાર પાંચ પગમાં જે ધોકા મારે એમાં ફ્રેક્ચર થયું છે અને હાથમાં ફ્રેક્ચર થયું છે.
શું લાગે આ ઘટનામાં કોણ હોઈ શકે?
કોઈ હોઈ શકે નહીં, Devayat Khavad પોતે જ છે.
અચ્છા.
બધા જ બધાએ જે બાર થી પંદર જણા હતા, બાર થી પંદર જણા બધાએ મોઢું બાંધેલા હતા. પછી છેલ્લે જેનું Devayat Khavad, દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે. તો મેં એને પાંચ વાર કીધું દેવાયતભાઈ રહેવા દે, દેવાયતભાઈ રહેવા દે, પણ એ કોઈ માને નહીં. એટલે પગમાં રીતના માર્યું અને કે આ રિવોલ્વર તારા હાટું જ લાવ્યો છું બે નંબરની, વડાકો કરીને તને માન નાખવાનું થઈ જતું જો કેસ બેસ કરતો મારી આમાં.
આ ઘટના પાછળનું કારણ શું કહી શકાય ગમભાઈ, ખાસ કરીને જોવા જાય તમારી ઉપર હુમલો થયો એનું કઈ કારણ તો હશે?
કારણ શું હોઈ શકે?
હુમલોમાં એવું હતું કે કાલે હું ભાવનગર હતો, ભાવનગરથી ગીર જવા નીકળ્યો હતો, તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યો હતો કોઈ બીજા કોઈનો કે તું અમારા અમારા આ એરિયામાં ના આવી, સોરી, એવો મેસેજ હતો.
જી.
મેં સ્ક્રીનશોટ પાડેલો છે કે શું હતું હું તમને જોઈને કહું હવે.
એટલે પણ તમારી દુશ્મની કારણ શું એમ?
એમને ટૂંકમાં અમારા ગામમાં જે જે મારા દાદાનો જે પ્રોગ્રામ રાખેલો હતો એમાં એ નતા આવેલ, તો અમે એના એ વખતે આઠ લાખ રૂપિયા આપીને બોલાયેલા હતા. એ તો મીડિયામાં બધાને ખબર જ છે. આઠ લાખ રૂપિયા અમે આપીને બોલાયા હતા, તો પછી છતાં એ આયા નહીં. અને પછી જે બધું ઘટના થયું એ કર્યું બીજા બધાએ અને બધું કર્યું અમારી ઉપર કે તે કર્યું છે તે કર્યું છે એમ. એ રીતના એના એમ કે તે મારી ગાડી પાણીમાં નાખી દીધી, તે મારી ગાડી પાણીમાં નાખી દીધી. આપણે એવું કશું કરેલું જ નતું. હા
તો આપેલા તમે કાલ રેકી કે એવું કઈ કર્યું હશે? કારણ કે અચાનક કાલે કાલે જ તમારા પર હુમલો થયો હતો.
હા, રેકી રેકી કરેલી. અમે જ્યાં અમારા ભાઈબંધનો રિસોર્ટ છે હું ત્યાં રોકાણો હતો. એમને કીધું કે ભાઈ તમારા ઓલા જે દેવાયતભાઈ આયા છે એમ કે ગોતે છે, એટલે મેં બહુ ધ્યાનમાં લીધું નહીં. મેં કીધું આયા હશે તો એને કઈ કામ હશે એમ, આવી તો ખબર જ નથી કે પાછળથી આ રીતના એમ મારી પર વાર કરશે એમ. હું ગાડી લઈને જતો હતો સોમનાથ, મારી સ્પીડ હશે ગાડીની પચાસ અને એ જે સામેથી ગાડી હતી સો ની સ્પીડ હતી, ડાયરેક્ટ જ ઠોકા ઠોકી દીધી, પાછળથી બી ઠોકી આગળથી બી ઠોકી અને ઉતરીને બધા ધોકા લઈને નીકળી પડ્યા.
અચ્છા, તમારી સાથે ગાડીમાં બીજું કોઈ હતું?
હા,
તમારી જોડે કોઈ હતું ગાડીમાં સવાર?
ગાડીમાં બીજું કોઈ હતું?
ગાડીમાં અમે ત્રણ જણા હતા. મારો ચેન લઈ ગયા અને બેતાલીસ કે તેતાલીસ હજાર રૂપિયા સમથિંગ પડ્યા હતા, એ લઈ ગયા, એ લૂંટ કરી.
એ લૂંટ કરી પૈસા?
હા, ચેન મારો પંદર થી સત્તર સત્તર તોલાનો હતો, બિલ બી છે મારી જોડે.
તો બીજા કોઈ ઈજાગ્રસ્ત થયા આપની? અચ્છા, બીજા કોઈ ઈજાગ્રસ્ત થયા આપની જોડે હતા?
હા, ના બીજાને તો પછી એક જણો વિડીયો ઉતારતો હતો તો કે તું અહીંથી નીકળી જઈને કે તને મારી નાખશું અમે. હા,
પછી તમને હોસ્પિટલ કેવી રીતે આજે આજે લઈ આવ્યા કે કાલ રાતે તમે કે એડમિટ થયા હતા?
કાલ રાત્રે ને આ બધો બનાવ આજે અગિયાર વાગે થયો.
ઓકે.
પછી અમે ગીર ગયા, ત્યાં આગળ કોઈ દવાખાનું હતું નહીં એટલે પછી અમે અહીંયા દાખલ થયા.
બાપુ, ફરિયાદ કરી છે કઈ?
હા, ફરિયાદ કરી છે ને.
તો સૂત્રોના જણાવ્યા મુજબ Sanathal માં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ સહિતના ત્રણ લોકો ચિત્રોડ ગામે ક્રિષ્ના રિસોર્ટની અંદર રોકાયા હતા, જેમાં પોતે ગીરમાં હોવાનું સ્ટેટસ પણ મૂક્યું હતું અને તેના કારણે જ તેના માણસોએ તેની રેકી કરતા હોવાનું પણ તેને શંકા ગઈ. જો કે યુવતીએ ધ્રુવરાજસિંહ ચૌહાણને સોશિયલ મીડિયાના માધ્યમથી મેસેજ પણ કર્યો હતો અને કહ્યું હતું કે તમે ગીરમાં છો, આ પ્રકારે સ્ટેટસ મૂકો છો, Devayat Khavad તમને અડી ન જાય. અને થયું પણ એવું, બીજા દિવસે સવારે Devayat Khavad તેમને અડી પણ ગયા. મોરે મોરો ગીર સોમનાથની અંદર ચિત્રોડ નજીક એ ઘટના બની અને આખી આ ઘટના મામલે સીસીટીવી ફૂટેજ હોટલની બહાર નીકળતા અને પેટ્રોલ પંપ નજીકના સીસીટીવી આવ્યા અને આખી આ ઘટનામાં મામલો મેદાને છે. સોશિયલ મીડિયામાં કેટલાક લોકો કમેન્ટો કરી રહ્યા છે કે રાણો રાણાની રીતે છે અને કાઠી એ બધું ભૂલી જાય પણ એ બદલો કોઈ દિવસ ના ભૂલે, આ વાતની પણ ચર્ચા એ સોશિયલ મીડિયામાં ચાલી રહી છે. તમારું શું માનવું છે ગીર સોમનાથની અંદર બનેલી આ ઘટના અને મોરે મોરાની ચર્ચા વચ્ચે જે આખો આ મામલો સર્જાયો છે, એક ઓડિયો ક્લિપ જે વાયરલ થઈ હતી, એ ઓડિયો ક્લિપની અંદર કહેવામાં આવ્યું હતું કે હવે સામે સામે બાજી લેવાનું છે, તમારામાં તાકાત હોય અને તમે તૈયારી રાખજો. આવી ચર્ચા છ મહિના પહેલા થઈ હતી અને છ મહિના બાદ Devayat Khavad એ મોરે મોરો આપી દીધો. તેને લઈ કમેન્ટમાં જણાવજો. જોતા રહેજો CRIME STORY. નમસ્કાર.